હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે આપણા બધા જ ગુજરાતીની મનપસંદ વાનગી મોહનથાળની રેસીપી. તો આ 2 વાટકી મેં બેસન લીધું છે, લીધી છે. એક વાટકી મેં ઘી લીધું છે અને આપણે ડ્રાયફ્રૂટ લીધા છે અને ધાબો દેવા માટે મેં દૂધ લીધું છે. તો સૌથી પહેલાં આપણે બેસન લઈ લઈશું આ રીતે 2 વાટકા. હવે આપણે આ જે ઘી મેં લીધું હતું એક વાટકી, તેમાંથી જ હું 4 ચમચી જેટલું ઘી આ રીતે નાખી દઈશ બેસનમાં. અને હવે આપણે 4 ચમચી તેમાં દૂધ નાખીશું આ રીતે. હવે બધી જ વસ્તુને આ રીતે બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, મેં આ ઘી અને દૂધને આ રીતે સરસ રીતે બરાબર લોટમાં મિક્સ કરી લીધું છે. અને આપણે આ રીતે હાથમાં મુઠ્ઠીમાં આવે આ રીતે, અને આ રીતે થોડો લોટ આ રીતે બંધાય તેવું થાય ત્યારે આપણે આ રીતે 5 મિનિટ માટે આને મૂકી દેવાનું આ રીતે રેસ્ટ કરવા. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ આ રીતે સરસ રીતે દાણેદાર થઈ ગયો છે. તો હવે આપણે એક મિક્સર લઈશું અને બધો જ લોટ આ રીતે આમાં લઈ લઈશું. તો મિત્રો, આપણે આને ચાલુ બંધ આ રીતે કરી અને ફક્ત 2 થી 3 જ વાર ફરાવવાનું છે. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો આપણો લોટ સરસ રીતે આ રીતે પીસાઈ ગયો છે અને દાણેદાર પણ સરસ થઈ ગયો છે. અને આપણે આને કંઈ ચાળવાની પણ જરૂર નથી. તો સૌથી પહેલાં હવે આપણે ઘી લઈ લઈશું અને ઘીને બરાબર ગરમ થવા દઈશું. તો ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ જે લોટ છે તે ઉમેરી લઈશું તેમાં. અને હવે આપણે ગેસની ફ્લેમ થોડી લો કરી લેવાની અને તેને બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે.
તો આપણું બેસન આ રીતે સરસ રીતે ફૂલવા લાગ્યું છે અને આપણે તેને આ રીતે સતત હલાવતું રહેવાનું છે, નહીંતર તે નીચેથી ચોંટી જશે. તો આપણે આ રીતે તેને હલાવતું રહેવાનું છે. તો મિત્રો, આ રીતે સરસ રીતે આપણું બેસન ફૂલી ગયું છે અને આ રીતે થોડું આપણા ઉપર ઉડે છે. તો આપણે તેની માટે આ રીતે 2 ચમચી દૂધ નાખી દઈશું, જેથી તે ઉડશે પણ નહીં અને એમાં સારા એવા કણ પડી જશે, જેથી આપણે કોઈ પણ માવો પણ નાખવાની જરૂર નહીં પડે. તો મેં 3 ચમચી જેટલું દૂધ નાખ્યું છે અને હવે આપણે તેને બરાબર રીતે આ રીતે શેકી લઈશું હજુ પણ. તો આપણો લોટ સરસ આ રીતે બદામી કલરનો થઈ ગયો છે. તો હજુ આપણે તેને 5 મિનિટ શેકીશું. તો આપણું બેસન એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો હવે આ ઠંડુ થોડું થશે ત્યાં લગી આપણે ચાસણી બનાવી લઈશું. હવે આપણે ચાસણી બનાવી લઈશું. તો એક વાટકું ખાંડ લઈ લીધી છે.
તો હવે એક વાટકો આપણે પાણી ઉમેરી લઈશું.
તેને ઉકળવા દઈશું થોડીક વાર. તો મિત્રો, આપણી ચાસણી ઉકળી રહી છે સારી રીતે અને હવે આપણે તેમાં કોઈ કલર નથી ઉમેરવાનો. તો આપણે તેમાં કેસર નાખી દઈશું, જેથી મસ્ત કલર આવી જશે તેમાં આ રીતે. અને આપણે તેને કોઈ તારવાળી નથી કરવાની, થોડી ચીપચીપી થાય એટલે આપણે ગેસ બંધ કરી લઈશું. તો હજુ આપણે તેને ઉકળવા દઈશું 2 થી 3 મિનિટ. તો આપણી ચાસણી સારી રીતે આ રીતે ઉકળી ગઈ છે અને કેસરનો પણ સરસ કલર આવી ગયો છે. તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે ચીપચીપી લાગે ત્યારે આપણે બંધ કરી લેવાનું ગેસને. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. હવે આપણે થોડી થોડી કરીને આ રીતે ચાસણી ઉમેરી લઈશું અને એકવાર આપણે હલાવી લઈશું. અને હવે આપણે બરાબર રીતે આ રીતે હલાવી લઈશું. અને મેં બધી ચાસણી આમાં ઉમેરી લીધી છે અને હવે આપણે એકવાર હજુ ગેસ ચાલુ કરી લઈશું. તો હવે થોડું ઠીક થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો આપણો મોહનથાળ આ રીતે સરસ રીતે ઘટ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો હવે એક થાળીમાં આપણે આ રીતે ઘી લગાવી લઈશું થોડું.
તો હવે આપણે આ મોહનથાળને એક થાળીમાં આ રીતે કાઢી લઈશું. તો હવે આપણે ઉપરથી આ રીતે કાજુ બદામ પિસ્તા જે છે તે આપણે ઉપરથી આ રીતે નાખી દઈશું થોડા. અને હવે આપણે પંખા નીચે મૂકી દઈશું આને 2 કલાક માટે, જેથી તે એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો 2 કલાક થઈ ગયા છે અને આપણો મોહનથાળ સરસ રીતે આ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે ચાકુ લઈશું અને આ રીતે કટ કરી લઈશું મોહનથાળને અને આપણે પીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા ઇઝીલી આપણા પીસ આ રીતે થઈ રહ્યા છે અને કેટલો સોફ્ટ આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. હવે આપણે એકવાર ચેક કરી લઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો આપણો મોહનથાળ કેટલો સરસ અને સોફ્ટ બન્યો છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.